ફૂલ ગુલાબ કા લાખો મેં હજાર.
ઓહો, ક્યાંથી ગુલાબ લાયા?
આજે રોજ ડે ઉપર મને ગિફ્ટ આપ્યો છે એક જણે.
કોને આપ્યું?
હવે એ બધું તારે ના જાણવાનું હોય ભાઈ.
હવે તમારું મોઢું નહીં ગુલાબ જેવું, કોને આપ્યું એ કહી દો ને.
અરે ભાઈ, દુકાનમાંથી લાયો પૈસા ખર્ચીને.
તમે એક રૂપિયો ખર્ચો એવા છો નહીં. આ 100 રૂપિયાનું ગુલાબ ક્યાંથી લાયા એ કોને? ચોરીને ક્યાંથી લાયા એ કોને?
અરે ભાઈ, જાન જતી હતી ને તેની ગાડી ઉપરથી લાયો, ચોરી કરીને નહીં લાયો, ખબર પડી?
આ ચોરી જ કરી કહેવાય.
અરે માગીને લાયો છું હું.
શું એ વરરાજા જોડે માંગવા ગયા હતા કે આલા ગુલાબ એમ?
વાત કરે છે.
અને હવે મને આલવાનું છે કે નહીં?
આલ્યો આલ્યો.
લગન પહેલા તો કોઈ દિવસ આલ્યું નહીં અને અત્યારે નહીં આલતા.
હવે લગન પેલા કોણ લાવતું તું ગુલાબ? હું જ લાવતો હતો.
હા, તો અત્યારે તમારે જ લાવવું પડે, હું લઈને ના આપું કઈ.
હા, તો લગન પછી તો આલો કોક દિવસ.
હું શું લેવા આલું? આ તમારા ઘરનું કામ કરું છું એટલું ઓછું પડે છે કે તમારે ગુલાબો જોઈએ છે? પહેલા તો રોજ રોજ ડે મનાવતા તમે એ, અને અત્યારે
તો પેલા તો ખર્ચવા પડે ભાઈ પૈસા. અને ચૂંટણી પૂરી એટલે પ્રચાર પૂરો.
હવે તમારા જૂના બધા ડાયલોગો મારવાનું બંધ કરી દો, હારા નહીં લાગતા. 30 વર્ષના થયા તો આ ચોરી કરીને ગુલાબો લાવો છો,
25 વર્ષનો જ છું, 30 વર્ષના ત્યાં ચોરી કરે.
પણ દેખાવ છો તો 30 વર્ષ જેવા જેવા. મને આલ્યું છે તો રહેવા દો ને મારા હાથમાં.
લગન પેલા કેટલા ખર્ચા કર્યા છે, હવે ના હોય હવે
ના હોય એટલે જૂના થઈ ગયા એમ?
તો. પણ લગન પછી શું હોય ભાઈ? વાર્તા પૂરી થઈ ગઈ, હવે કાયમ કઈ પૈસા બગાડવાના થોડી હોય.
તો હું એ તમારા ઘરનું કામ કાલથી બંધ કરી દઉં. લગન પૂરા, હવે એ પૂરું.
લગન પછી જ ચાલુ થાય તમારા કામકાજ બધા. અમે લગન પેલા નહીં કરે પૈસા ઉડાડે વ્યાજે લઈ લઈને.
તો મેં વ્યાજે લાવવાનું કીધા હતા. તમે બતાવવા માટે આટલા મોટા મોટા ટેડી લઈને આવતા હતા અને આમ ગાડીની સીટ ઉપર તો આમ ચોકલેટો પાથરતા હતા. કરો ને એવું પાથરો.
એ તો બધું પતી ગયું હવે ભાઈ,
પતી ગયું પતી ગયું ના કરશો.
ગેટું વાડામાં આવી ગયું, વાર્તા પૂરી.
આ તો તમે મને ફસાઈ જ છે. લગન પહેલા તો બધા day, propose day, teddy day, chocolate day, અને અત્યારે
અત્યારે કામ કરો ડે
વાસણ ધોવાના, પોતું મારવાનું, કચરા કરવાના, તમના ટિફિન બનાવી આલો, આજ કામ.
તો એ બધું જ હોય. તો એ જ હોય, લેડીઝને એ જ હોય. તું નવાઈની નહીં.
તો જેન્ટ્સ શું કરશે? એ લેડીઝ આ બધું કરશે.
ડ્રેસ કમાશે. આ બધું ગુલાબ ને ગુલાબ જોઈએ છે તો કમાવા નહીં?
હવે મફતમાંથી લઈને આવ્યા છે ને ગુલાબ ગુલાબ કરી રહ્યા છો.
એટલે મફતમાં એ પણ ગુલાબ તો 100 રૂપિયાનું છે ને.
હા, તો પરમ દિવસે ટેડી ડે છે ને તો ટેડી લઈ આપો હવે તમે.
એટલે મફતની વસ્તુ હોય એટલે એની કિંમત નહીં. આ 100 રૂપિયાનું જ હોય, મફત આવે પૈસેથી આવે.
એની કિંમત ના, પણ તમે મારી કિંમત કેટલી કિંમત કરો છો ને એ મહત્વનું છે. તમે મારા માટે 100 રૂપિયાનું ગુલાબ નહીં લાવી શકતા એક?
એટલે મહત્વનું પૈસા ખર્ચીને લાવવાનું નહીં, મહત્વનું એ છે કે તારા માટે ગુલાબ લાવ્યો.
આ તમારા ગુલાબ તમારા જોડે જ રાખો ને. અને અહીંયાથી તો જુઓ, વચ્ચેથી તો તૂટલું છે. આ જુઓ, આ જુઓ, આવું તો ગુલાબ હોય હાંધા મારેલું.
એટલે પણ તૂટી ગયું તું પેલા ગાડી ઉપર વરરાજાને, પછી મેં કીધું લાય સેલો ટેપ માર દે એવું. ખબર પડી ભાઈ. તું હજી નહીં સમજતી. મુદ્દા કેરી ખાવાની, ગોટલીઓ નહીં ગણવાની.
બાપ, તમે તો સારું કરજો, ના લઈ ગયા હવેથી કશું.
વાત કરે છે તે
અને હવે હું એ મારા ઘેર જતી રહું છું, પછી આ બધું લઈને આવજો મારા ઘેર.
કેમ આ બધું લઈને આવે તો જાય પાછી.
હા, પેલા તો કેવું, લે હું તાર માટે ચોકલેટ લાવ્યો, લે હું તાર માટે ટેડી લાવ્યો, ને અત્યારે પોતે ઢીંગલા જેવા થઈ ગયા છે, આમ પાંડા જેવા.
વાત કરે છે તે.
શું બક બક કરે બખારા, નશો ચડી ગયો છે રોજ ડે નો, બોલ બોલ કરે છે તે.
તો તમે કશું ના લઈ આલો તો મારે કહેવું તો પડે કે નહીં?
આ તો કોના સાંભળતો નહીં હું ક્યારનો
તો સાંભળવું એ પડે, આપણે કશું ના કરતા હોઈએ ને તો.
વાત કરે છે. કશું ના કરતા એટલે મજૂરો કોણ જાય છે સવારથી ડબલું લઈને?
બસ આખો દિવસ મેં એકનું એક જ ગણાવવાનું, મજૂરી મજૂરી. અમે કોઈ દાડ ગણાયું કે અમે તમારા ઘરના સાફ રાખીએ છીએ, 24 કલાક પોતા મારીએ છીએ? અમારે તો એકેય રજાય નહીં લેવાની. તમારે તો રવિવારની રજાય આવે ને, અમારે શું કરવાનું?
આરામ, કાલથી બંધ કરી દઉં બધું.
હા, તો મારે તો બંધ જ કરવું છે. કાલ સવારે ઉઠીને એમ ના કહેતા કે હેતલ ટિફિન લાય, હું નહીં આપું.
નહીં કહું, એ બહાર ખાઈ લે લારી ઉપર, 50 રૂપિયા તો મસ્ત મળે બધું. વેલેન્ટાઇન ડે માટે મસ્ત તારા માટે ગિફ્ટ વિચારી છે, જ્યાં જમવાનું બનાવે છે સરસ મજાનું, જા.
સારું, પણ તમે મારા માટે કંઈક સારું લાવજો. હા ને, સારું.
અરે તને ગમશે.
કેમ ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠા છો? અને મારા ઘેરે ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠા હતા. કોકનો પ્રસંગ બગાડો એવું કરો છો તમે તો.
અરે પેલા મારી ઇજ્જત કરતા હતા તારા ઘરના, હવે કેમ નહીં કરતા?
અત્યારે કરે જ છે ને, પણ પ્રસંગ હોય તો શું તમારા આગળ પાછળ જ ફરે, બીજા કામ ના હોય એમને?
અરે બીજા કામ હોય એટલે જમાઈ આવ્યા હોય તો પૂછવું પડે કે ભાઈ ખુરશી લેશો? હું તો બેહી રહ્યો છું બાર પગથિયામાં, મને ખુરશીનું કોઈ નહીં પૂછતું.
હા તો પણ તમે ખૂણામાં હંતાઈને કેમ બેહી રહ્યો છો? બધાને ઓળખો તો તમને કોક બોલાવે ને. આ તો ચૂપચાપ બેહી રહે છે.
આપણા ઘેર આવે તારે ઓળખ, અને એના ઘેર જઈએ તારે એ ના ઓળખ.
બધા ઓળખ જ છે, પણ તમે પાવરમાં રહો તો બીજા શું કરે? બચારા જીજાજી જીજાજી કરીને આગળ પાછળ ફરતા હોય છે.
અરે પેલો પાણી હાલવા આવ્યો ને તો એમે નહીં કેતો કે કુમાર ના હાલો, બેહી રહ્યો છું હું સાઈડમાં.
મેં જોયું તું, બે વાર કીધું તું, પણ તમે ના પાડી બે બે વાર. તો શું 10 વાર તમારી આગળ પાછળ ફરે પાણી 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 કરીને?
હા, પેલો મોટો જમાઈ હોનાનો અને નાનો જમાઈ પિત્તળનો, એવું જ છે તમારે તો.
હા એવું જ છે, પણ તમે ટણીને ફરતા હોય છો તો હું મોટો આમ, હું આમ, હું આમ તેમ, મારા જોડે બધું.
ના ના, પેલા લાઈનમાં ડીશ લઈને ઊભા હતા ને મોટા જમાઈને, લો મોહનથાળ એક મૂકું એક મૂકું, અને મને કશું પૂછ્યું નહીં, આમ કરીને આમ મૂકી દીધો. એ અડધો ટુકડો, અડધો ટુકડો મોહનથાળ.
પણ મારા ઘરનાને ખબર છે કે તમને ગળ્યું નહીં ભાવતું તો આખો શું લેવા મૂકળ?
એ પ્રસંગમાં ગળ્યું ભાવતું નહીં એવું નહીં, પ્રસંગમાં કોઈ બી હોય ને ખાય, બસ ખાલી ગમે તે માને મને આમ તકલીફ પડવી જોઈએ, કુમારને હેરાન થવા જોઈએ.
તમારા જ હાથે કરીને પ્રોબ્લેમો બધી ઊભી કરવી હોય છે, બીજા શું કરે?
અમારે કરવી છે અને એ કરે છે એ કઈ નહીં.
એ તો કઈ જ નહીં કરતા, તમે જ બધું કરો છો. હું તમારે ત્યાં આવું છું લગ્નમાં તો આવું કરું છું?
હા તારા ઘરના, અરે તારા ઘરના તો છે ને એક નંબર માણસો છે, અમે બધા નહીં યાર.
હા તો નહીં જારા, હું તમારે ત્યાં આવું છું તો આવું બધું કરું છું?
હા નહીં નહીં યાર અમે. હા
આને આવું કર્યું, પેલે પેલું કર્યું, એવું બધું કરું છું?
હા હા,
તમને જ આવું બધું હુજે છે.
અને તમને અહીં લાઈન અમે દુખી કર્યા હોય ને એ અમે બધા ફરતા હતા ફૂલ્યા ફૂલ્યા,
આ તો દુખી જ કરી છે ને, કઈ સુખ નહીં આપ્યું તમે મને.
તો જતું રહું તું તો સુખ પડતું હોય તો જતી રે. વાત કરે છે તે. હા તો બસ.
બીજું કઈ આવડે છે?
હા ના, અમને બીજું કઈ નહીં આવડતું, એ જોયું એ બધું એ લોકોને આવડે, બધા દાવ એ લોકોને આવડે, અમને ના આવડે.
મગજ ના ફેરવશો મારું, બરાબર? આજ પછી તમારા અમારા પ્રસંગમાં નહીં આવવાનું, હું તમારા પ્રસંગમાં નહીં આવું, બરાબર?
હા હા બસ એ હારા મારું ભાઈ, હું મારા તો તું તારા તો, બરોબર. હા બસ.
હા, તમારે તો એટલું જોઈએ જ છે એમ બી મારા ઘરે ના આવવાનું બાનું.
હા બાનું નહીં, હવે હવે કાંટા એ બધા કાંટા જ છે, નળ છે, હેરાન કરવાની હદ હોય.
શી ખબર મારા ઘરે કાંટા છે કે શું?
આ તો ગમે તે વાતે બસ પંચ આમ બેઠા છે તો સંભળાવે, આમ કંઈક ને કંઈક ટોન્ટ મારે.
હા તો મારાય ખરી, મારાય ખરી, બરાબર?
હા એટલા બધા કેવા હોશિયાર તમે, ટોન્ટ મારતા થઈ ગયા ભાઈ.
આવડા આવડા છોકરાઓ ખેંચીને જતા રે મારી.
તો તમારા કામ એવા કે આવડા આવડા છોકરા તમારી ખેંચીને જતા રહે.
તને એટલી ખબર હતી કે હું ખૂણામાં મોઢું ચડાવીને બેઠો છું, તો તને કેમ ના પૂછવા મોકલ્યું કોઈને કે ભાઈ શું થયું તમને તકલીફ?
મને પૂછ્યું કે તમારો ઝઘડો થયો છે? મેં કીધું ના, એમનું મોઢું જ એવું છે. મેં કીધું નાક બાર કાઢી મૂક્યા, એમ સાઈડમાં જઈને બેહી ગયા હતા. હું લેવા બેહી ગયા હતા? કોઈ કીધું તું તમને?
હા, એ બધાના મોઢાએ જ કહી દીધું તું, મારે ના છૂટકે જવું પડ્યું.
બધા એમ કીધું કે અહીંયા આવીને બેહો. બધા એમ કીધું કે અહીંયા આવો કુમાર, આપણો વ્યવહાર ચાલે છે તો જુઓ. ના, કુમાર તો મોઢું ચડાવીને બેઠા હતા.
હવેથી છે ને તારા તારા પ્રસંગમાં જઈ આવવાનું, હું મારા તો જઈ આવી.
હા, તો મારે તો આવવું એ નહીં, બરાબર?
હા હા, જો જો હેડો.
તમારે જ વધારે જવાનું હોય છે, મારે નહીં જવાનું હતું.
હા લેડ ને જા ને, આઈ એવી જણાઈ જઈ આઈ એવી.
હા, તે આવતાય નહીં, જરૂરી નહીં તમારી, બરાબર?
હા હા જાઓ.
હા, તમારા વગર પ્રસંગ નહીં અડી પડે.
અરે જા ને અંદર ભાઈ, આઈ એવી ચાલુ કરી દીધું.
હા, આઈ રહ્યા, આ બેઠા નવરા ધૂપ, એમને બીજું શું કામ હોય? ઉભી રે, આલુ લો, મારા મમ્મીને ફોન છે,
બોલો ને સાસુમાં. અરે ફર્સ્ટ ક્લાસ, તમારી છોકરીના રાજમાં કઈ તકલીફ પડવા દે સેજે નહીં ને. તમારી તબિયત પાણી કેવા છે કહો? રેડી રેડી રેડી, અહીંયા બધા રેડી છે હો. જમવાનું ને? અરે જમવાનું બનાવો ને એ દિવસે તો બધાનું બનાવી દે એમ. લગભગ રોટલીનો થપ્પો કરી દે, બે જણા વચ્ચે 20 રોટલીઓ કરી દે, શાક બે બે બનાવો, ખીચડી બનાવવાની, બધું બનાવવાનું એમ. બનાવો બે એ દાડો તો આમ ના પૂછો વાત. અને ના બનાવો તો અઠવાડિયે સુધી ના બનાવો, બહારથી લાઈન ખાવું પડે મારે. હા જુઓ ને, કહું છું એમાં એને કૂચે છે. હા તો કેવું તો પડે ને.
ફોન લાવો તમે.
અરે હાલું છું ભાઈ, વાત કરું, વાત કરવા દે ને. હા અરે કીધું મેં એને, અનાજનો બગાડ ના કરાય ભાઈ, તો બનાવવા બે દાડે ધબ ધબાટી બોલાઈ દે ભાઈ. હા કેજો કેજો, કોક દાડ શિખામણ આપજો, જરા ઠપકો આપજો, વાંધો નહીં, નકર મને તો મારે તો કશું કહેવાતું નહીં. હા હાલો હાલો એને. હા
હારું હેડ, હું તને પછી ફોન કરું. શું પંચાયત કરતા હતા મારી?
એટલે તાર અમ્મી કે જમાડે છે ને બરોબર, મેં કીધું જબરું જમાડે છે.
તો જમાડું જ છું ને, એમાં ક્યાં આટલું બધું ખોદણી કરવાની આવતી હતી?
અરે જબરું જમાડું છું એમ તો કીધું, બનાવે એ દાડે આમ 32 પકવાન બનાવી દે છે.
બહુ વધારે પડતું નહીં બોલતા તમે.
આજુબાજુ ચાર ચાર ઘરના બીજા જમી લે ને એટલું રસોઈ કરે એમ.
કશું એટલી રસોઈ નહીં કરતી, અને બે જણાનું માપનું કેમનું બનાવવાનું?
હું રસોઈ કરું છું તો મને ખબર હોય.
તમારા જ દાડામાં બબે બબે વાર ખાવા જોઈએ છે.
હા હા, એટલો બધો શોખ હોય રસોઈ કરવાનો તો મહારાજ બની જાય ને, આમ મસાલા કરવા મળશે, આટલું બધું બનાવવા મળશે.
હા, મારે તો મહારાજ બની જ જવું છે ને બનાવી જ દેવું છે આટલું બધું, બસ.
લાગી જો જો ચોક એટલે મજા આવે આમ, તો રોધવાનો એ ચોક બધો ઉતરી જાય.
તમારું શરીર ઉતરી જશે બીજે બનાવવા જઈએ ને જમવાનું તો પોતે હું ખાશો?
હા. અરે હું તો હુકાઈ જાય, ભલે હુકાઈ જવું, પેલા ખાનારા હુકાઈ જશે. તારી રસોઈ કરીને ટેસ્ટી જોરદાર.
એટલે નહીં સારું બનાવતી હું એમ? આમ તો આંગળા ચાટી ચાટીને ખાવશો.
એ તો ખાવું જ પડે ને ભાઈ ઘરનું તો. પાછું આપણે તો આટલું બનાવ્યું હોય ને એટલે ના છૂટકે ખાવું પડે.
નાટક. હવે હો તમને હું બની આલું છું તમને મારા હાથનું. પાછું એમ કે તમારા તારા હાથનું તો આ સારું હોય છે, તો હું આ બનાવું સરસ બનાવું છું. કેમ હવે નહીં હાલ લાગતી હું? નહીં હાલ લાગતું મારું હાથનું ખાવાનું? નાટક તો જો, ખાઈને ખોદો છો બેઠા બેઠા.
પણ મેં ચો ખોટું કીધું ભાઈ? તા મેં પૂછ્યું એટલે મેં કીધું.
નહીં કહેવાનું, નહીં કહેવાનું, બરાબર? આયા મોટા,
મને કઈ અવાજ નહીં, એમને પૂછ્યું શું લેવા? કહી દેજે, પૂછવાનું નહીં.
કશું થશે નહીં, બરોબર?
સારું સારું ભાઈ, સારું હેડો.
અને હું જેમ કહું ને હવે એમ જ થશે, બરાબર? હું જેટલું બનાવું
હવે ફરી ફોન આવે એટલે બીજી ફરિયાદ કરે જા.
કોઈને કશું કહેવાય એવું જ નહીં. બોલો,
શું છે કો, શું થયું?
કશું જ નહીં. એ તો એમ કે છે કે મારે બહુ એમને બહુ હેરાન કરે છે, એમને બહુ એટલી વાત કરો છે એ વાયા.
અચ્છા, એ મને લાગ્યું ખરું કંઈક હશે, પણ એ હવે શું કહું, મારા હેરાન કરો તો બોલો હમણાં બૈડા ફાડી નાખું હું.
શું?
એટલે હેરાન કરું તો એને અમારે કોઈ ઝંઝટ નહીં, કોઈ તકલીફ નહીં એમ. હું કહું એ બધું કરી આલો જો એના જો ટાઈમ હોય તો. પછી એ ઉઠ વહેલી જે દાડે એ દાડે બધું કામ પતે, કોઈ મગજમારી નહીં એમ.
અને અમારા બેન તો કોઈ દિવસ ઝઘડો જ ના થાય, અને ઝઘડો થાય ને તો એ એવા આઈને માફી માંગી લે.
સહેજે નહીં ઝઘડો એમ, કમ્પ્લીટ. આવો એટલે એ રીતે નહીં અરે હું માગું કે એ માગે, આમ હસબન્ડ વાઈફ તો એકબીજા જોડે માગે જ ને એમ, પાર્ટનર કહેવાય લાઈફ એ જ, બરાબર.
નહીં? હા, એમને બહુ ખાવાનું નહીં હાલતી એવું બધું કે છે.
પણ આમાં તો પણ એનું કારણ એ છે કે તમારો છોકરો ઢીલો પડે છે. મારી મમ્મીને ના હાલે ને તો હમણાં હવા નીકળી જાય, પૂછો તો.
કોને?
અરે પણ તું ના, તું આ એવું કીધું કોઈ દાડો હું નહીં.
પણ આપણું કેમ વચ્ચે લાવે છે? દરેક ઉદાહરણ આપણા ઉપર કેમ છે?
અરે આપણે
તમારે એમની વાત કરો ને.
પણ એમને હું એમ સમજાવું છું કે મારી મમ્મીને તું ના આપું તો હું તારી હવા કાઢી નાખું કે નહીં, એ રીતે કહું છું હું. ટૂંકમાં તમે સમજાવો, સમજાય તો કઈ હાવ એવું ના હોય. હવે આ જમાનાના છોકરા તો બહુ ફોરવર્ડ કહેવાય એમ. શું કહેવું તારું?
એ તો બધું એવું જ છે, પણ અત્યારે કોઈ માને છે?
તારા નાના મોટા ઝઘડા તો થતા રહે, કઈ એવું કઈ મારામારી ના કરે એટલે બહુ થઈ ગયું.
અને તમારે બી થોડું કહેવાનું એટલે બધું ચાલે એ તો.
અમુક અમુકના ઘેર તો વહુઓ છોકરાને મારતી હોય તાણા, એટલે એ બધું ધ્યાન રાખવું પડે,
હા, હજી એવું તો આપણે અહીંયા નહીં, એટલે શાંતિ છે એટલી તો.
ધ્યાન રાખવું પડે, નકર અમુક વહુઓ તો હાથ ચાલાકી કરે બોલો.
કોણ કરે છે?
અરે તારી વાત નહીં કરતો યાર, અમુક અમુક જુઓ વિડીયો હતા તો વિડીયો કેવા આવે છે, સાસુને માર્યું ને છોકરા તાણા.
અરે હા, હમણાંથી તો બહુ કેસ વધી ગયા છે આવા તો.
એટલે બહુ એવી તકલીફ હોય તો પછી ફરિયાદ કરી દો એમ તમે પોલીસ સ્ટેશનમાં,
પણ તમારે છે ને બોલવાનું નહીં કશું, આપણને જે ખાવા આલે ને એ ખાઈ લેવાનું, આપણે બોલવાનું જ નહીં. બોલીએ તાર લડાઈઓ થાય.
જે મળે એ ખાઈ જ લેવાનું.
તમે છે ને ચૂપચાપ હવે બેહી રહેજો, બરાબર?
હું તો સપોર્ટમાં છું ભાઈ. જુઓ, શાંતિથી જીવવું હોય ને તો આજકાલના બૈરા જોડે આપણે કોઈ લપ્પન છપ્પન કરાય જ નહીં.
બોલાય જ નહીં.
શાંતિથી. અમારે તો જુઓ કોઈ લડાઈ છે હજી હાલે કેટલો આમ અમે હસીએ છીએ અમે, એટલે કંઈક ફ્રેન્ડ છીએ એ ભાઈબંધીમાં અમારે થાય બોલાચાલી.
અમે તો બહુ, અમે બે તો હસબન્ડ વાઈફ પછી પહેલા અમે બંને ફ્રેન્ડ છીએ. અને તમારે? અમે તો કોક દાડે એકબીજાના ટપલા ટપલી એ મારી એ દઈએ.
હવ હવ એ પણ બધું ભાઈબંધીમાં, ધણી બાયરીમાં કશું જ નહીં.
હા, એવું કશું જ નહીં.
હા, એ બધું
હા, અને અમે તો આવી રીતે આખી જિંદગી અમારે તો ગયડા છીએ ને તોય અમારે બેન તો જોડે જ રહેવાનું છે.
તો જ ચાલે. હવ મર્યા પછી એમ કે એ રીતે જ જીવવાનું જેમ આખી જિંદગી કાઢ નાખીએ ને એમ.
અને મેં તો એમને એવું કીધું છે કે આપણે 7 જન્મ સુધી જોડે જ રહેવાનું. શું કેવું?
અરે એકદમ આમ આનંદ થઈ જાય. એટલે
બોલો ને પણ આ હરખું.
શું બોલું,
મેં એમ કીધું 7 જન્મ જોડે રહેવાનું, તો કે એ શું કરી રહ્યા છો?
તો મને આનંદ થયો ને. એટલે તમારા છોકરાને બિહાડીને સમજાવો કે ભાઈ હવે જો લગ્ન થઈ ગયા છે એટલે હવે આપણે જીવવું જ પડે. કોઈ એટલે
એના જોડે શાંતિથી જીવવું પડે. શું ઊંધું ઊંધું શીખવાડે છે યાર?
આપણા જોડે કોઈ રસ્તો નહીં.
શેનું?
એટલે યાર હવે છૂટાછેડા લેવાય
છૂટાછેડા ના લેવાય, પણ તમે તો જો જીવવું પડે.
તો પણ હું સારી સલાહ આલું છું, છૂટું કરાવવાની સલાહ આલી મેં.
અરે જાવ ને, તમે વાત કરો ને યાર, એવા એમનો રોઈ રહેશે યાર એવા યાર. તમે ટેન્શન નહીં લો, તમને કોઈ ના રાખે ને તો મારા ઘરે આવી જજો. શું કેવું? અમે બે રહીએ છીએ તો ત્રીજા તમે.
ઓ ચાલે ચાલે, સાચી વાત છે એની.
હા, હેડો હવે બા આયા છે તો ચા તો બનાવો. બેહી રહ્યા છો કેમના વાતો સાંભળવા માટે? પંચાયત કરવી અમારા આમને બહુ ગમે.
એટલે હળી મળીને કામ કરવાનું. જુઓ અત્યારે એને ચા કીધું ને તો હું ચા બનાવી દે, કેમ કે પ્રેમ એવો છે.
હા, અમારે તો વાસણ મું ધોવું ને લૂછય.
ચાલે, એ તો બધું ચિંતા જ નહીં ને એમાં હું વળી.
એ તો ધણી બાયડી એટલે હવે બધું અત્યારના જમાનામાં એક જણું ના કરીએ તો.
એટલે તમે હું કહું છું ને એ લોકોનો કાં તો મોકલજો, અમે સમજાવીશું ભાઈ જો અમે કઈ રીતે રહીએ છીએ. કોઈ તાળ આખી જિંદગી નીકળી જશે બધી આમ પથરો.
અમારા આમ નામ લગ્નના તો 10 વર્ષ થઈ ગયા.
હું ચા બનાવીને આવું.
વધારે પડતી ગળી ના કરતા, બરાબર?